નમસ્તે, તમારું નામ?
નમસ્તે સર, મારું નામ શ્યામાભાઈ વિઠ્ઠલભાઈ બારિયા, ગામ લાખણકા, તાલુકો જિલ્લો ભાવનગર.
હમ બરાબર. તો આપણે આમાં મકાઈ કરી હતી એમાં પડામાં, તો મકામાં મકાઈમાં તમે કયું ખાતર વાપર્યું હતું તો જેથી કરી ત્યારે મકાઈ સારામાં સારી અત્યારે દેખાય છે?
હા હા આમાં આપણે સાહેબ zinc plus વાપરેલું છે, ઓમકાર નામનું, અને આ લાલ સિમ્બોલ છે.
હા હા બરોબર.
એટલે આમાં આ ઝીંકમાં ઘણા ડુપ્લિકેટ આવે છે, પણ હવે આપણે તો આ લાલ સિમ્બોલ જોઈને જ આપણે વાપરીએ છીએ, બરાબર.
હમ બરાબર
આમાં ઘણી ડુપ્લિકેટ આવે, પણ અમુક ધ્યાન રાખવી જોઈએ ખેડૂતને કે આ ડુપ્લિકેટ ન આવે.
બરાબર બરાબર.
હા,
અને તમને પરિણામ સો એ સો ટકા મળે છે આ વસ્તુ?
અરે આ સો એ સો ટકા રિઝલ્ટ આપણે સામે છે.
બરાબર.
હા,
બીજા કયા કયા મોલમાં તમે વાપરો છો ઝીંક પ્લસ?
આપણે બધી શાકભાજીમાં વાપરીએ છીએ.
બરાબર.
હા,
તો તમને કોઈ ખર્ચાળ નથી ને?
ના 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 ના, કોઈ ખર્ચ નથી. આ તો આમાં કે બહુ ઉત્પાદન બહુ સારામાં સારું મળે.
શાકભાજીમાં કેવી બેનિફિટ મળે છે તમને? બરાબર બરાબર.
હા,
મકાઈમાં શું અનુભવ થયો તમને?
મકાઈમાં આપણે બહુ રિઝલ્ટ સારું આવ્યું, બરોબર.
હા બરાબર.
હમ
તો બીજા બધા ખેડૂતોને આ વસ્તુ કહી શકાય, આપણે ભલામણ કરી શકાય ઝીંક પ્લસની?
હા, ચોક્કસ કરી શકાય.
બરાબર. કઈ કંપનીનું વાપરવું જોઈએ?
આપણે જ ઓમકારનું જ વાપરવું પડે, zinc plus ઓમકારનું.
બરાબર. સરસ
અને આ સિમ્બોલનું ખાસ ધ્યાન રાખવું કે આ લાલ સિમ્બોલ હોવો જોઈએ, બરોબર.
સરસ.
નમસ્તે સર.
ઓકે.